પાલનપુર પેરોલ ફર્લોની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વાવ તાલુકાના માવસરી બાખાસર રોડ પરથી પસાર થઈ રહેલા એક પિકઅપ ડાલામાંથી રૂપિયા 6.41 લાખની કિંમતની વિદેશી દારૂની 4020 બોટલો ઝડપી પાડી હતી. પોલીસે દારૂ, બે મોબાઈલ અને પિકઅપ ડાલુ મળી કુલ રૂપિયા 10,91,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આ સાથે બે પરપ્રાંતીય શખ્સોની ધરપકડ કરી માવસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પાલનપુર પેરોલ ફરલો સ્કોડની ટીમ વાવના માવસરી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી બાખાસર રોડ પરથી એક પિકઅપ ડાલુ દારૂ ભરીને માવસરી તરફ આવી રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે માવસરી બાખાસર રોડ પર વોચ ગોઠવી વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન બાતમી મુજબનું પિકઅપ ડાલુ આવતા પોલીસે તેને રોકાવી તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ 4020 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 6,41,000 થાય છે. આ ઉપરાંત પોલીસે રોકડ રકમ રૂપિયા 15,200 અને બે મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા હતા. પોલીસે ડાલુ, જેની કિંમત આશરે 4 લાખ રૂપિયા છે, તેને પણ જપ્ત કર્યું છે. આ કેસમાં પોલીસે રાજસ્થાનના બાડમેર તાલુકાના આરોપીઓ શિવા મહાદેવજી ગોહિલ અને જેઠુસિંહ નીમસિંહ સોઢાની અટકાયત કરી તેમને વિરુદ્ધ માવસરી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે.